મારું નામ ડોક્ટર કિંજલ પટેલ છે નાયબ આરોગ્ય અધિકારી ઉજના છો કઈ રીતે વ્યવસ્થા ગરમીને લઈને ફર્સ્ટ ટાઈમ પર કરવામાં આવી છે છેલ્લા લાસ્ટ યર અને આ આ વર્ષે આ બંને વર્ષમાં જે એપ્રિલ મહિનો છે માર્ચ એન્ડિંગ ત્યાંથી જ આ ગરમીનું પ્રમાણ અને યુનિટનું પ્રમાણ વધી જાય છે એટલે જે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં ને એ લોકો જે ચાલતા જતા હોય અને બસમાં જે ટ્રાવેલ કરતા હોય તો એ લોકોને ડિહાઈડ્રેશનના એના ચાન્સીસ થઈ જાય છે ગરમીને લીધે તો બસ દરેક બસ સ્ટેન્ડ પર આપણે પાણી સાથે ઓવારસ સુવિધા ઉપલબ્ધ રાખેલી છે ઉદનામાં આવા 20 બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે તે તમામે તમામ પર આપણે અત્યારે પાણીની સુવિધા બે ટાઈમ સવારે અને બપોર પછી આપણે રાખીએ છીએ એની સાથે ઓઆરએસ ની રાખીએ છીએ ઓવારસ થી ફાયદો આ જ્યારે બી આ પસીનો વધારે થાય ગરમીનો પ્રમાણ વધે તો ઇલેક્ટ્રોલાઇટનો લોસ થાય છે શરીરમાંથી અને આ જે ઓઆરએસ છે તેમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ કરવાની ક્ષમતા હોય છે એટલે આપણે પાણી સાથે ઓઆરએસ આપીએ તો પબ્લિકને જ્યારે તકલીફ હોય અને સ્ટાર્ટિંગના સ્ટીઝમાં પાણી મળી જાય તો તકલીફ કરી આપણે મેન્ટેન કરી શકીએ ઓછી કરી શકીએ